તો આ તરફ ગણેશ જાડેજાની દબંગાઈના વિરોધમાં એક રેલી નીકળી છે. જૂનાગઢથી ગોંડલ સુધી આ બાઇક રેલી અને પ્રતિકાર રેલી કાઢવામાં આવી. મોટી સંખ્યામાં અનુસૂચિત સમાજના લોકો તેમાં જોડાયા. જૂનાગઢથી નીકળેલી રેલી જેતપુર પહોંચી છે અને આરોપી વિરુદ્ધ ગુજસીટોકની કલમ ઉમેરવાની માંગ કરવામાં આવી રહી છે. ગુનાહિત કાવતરાની કલમ ઉમેરવાની પણ માંગ કરાઈ. સરકારી વકીલ તરીકે પંડિતને નિમણૂક કરવા માંગ કરવામાં આવી. જૂનાગઢ અનુસૂચિત જાતિ આગેવાનના પુત્રનું અપહરણ કરી માર મારવાનો જે મામલો સામે આવ્યો હતો તેમાં આજે રેલી કાઢવામાં આવી છે અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. પ્રતિકાર રેલી નામ આપવામાં આવ્યું છે અને આજે એક મહાસંમેલન સાંજના સમયે મળવાનું છે તેવી પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં ઉગ્ર સુરે ગોંડલ જાડેજા ગણેશ જાડેજાનો વિરોધ કરવામાં આવશે. ગુજસીટોકની કલમ ઉમેરવાની પણ માંગ જે છે તે સમાજ કરી રહ્યું છે. સરકારી વકીલ તરીકે પંડિતની નિમણૂક કરવા માટેની પણ માંગ થઈ રહી છે. જણાવી દઈએ, ગણેશ જાડેજાએ એ યુવકને ઢોર માર માર્યો હતો, જે બાદ હવે રોષ પ્રગટી રહ્યો છે.